નમસ્કાર જે પ્રકારે આખા ગુજરાતની અંદર જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ગયું છે અને આજે ખેડૂતોની પરિસ્થિતિ દયનીય છે અને આજે ખેડૂતોની કમર તૂટી ગઈ છે મને વિશ્વાસ છે કે સરકાર શ્રી આ બાબતે ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને સહાય કરવાના છે અને કરતા આવ્યા છે કોરોનાના કપરા પરિસ્થિતિની અંદર પણ સરકાર તમામ પ્રજા સાથે ઉભી હતી અને તમામ પ્રકારનો પ્રયત્ન કરીને એમને સહાય કરી છે એવી જ પરિસ્થિતિ આજે ખેડૂતોની છે ત્યારે એક જાગૃત ધારાસભ્ય તરીકે હું મારી જે ગ્રાન્ટ છે અઢી કરોડ રૂપિયા એમાંથી સરકારશ્રીને જેટલા પણ રૂપિયાની જરૂર હોય તે તમામ અઢી અઢી કરોડ રૂપિયા હું ખેડૂતોની સહાય માટે આપી દેવા માંગુ છું માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખીને જાણ કરવાનો છું અને માન્ય અધ્યક્ષશ્રીને પણ જાણ કરવાનો છું વાત માત્ર એટલી નથી પરંતુ તમામ સાંસદ અને તમામ ધારાસભ્યોને પણ વિનંતી કરું છું કે આપણા વિસ્તારના તમામ ખેડૂતોને નાના મોટા પ્રમાણમાં ખૂબ નુકસાન થયું છે આ જે પ્રકારની પરિસ્થિતિ કોરોનામાં હતી એ જ પ્રકારની પરિસ્થિતિ આજે ખેડૂતો પાસે થઈ છે ખેડૂતોને આજે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે આ એક બે કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ અઢી કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ આપણે આપીએ એકસો બ્યાસી ધારાસભ્ય છે એટલે ચારસો કરોડથી પણ વધુની રકમની સહાય આજે ખેડૂતોને મળે તેમ છે ગ્રાન્ટીથી આપણે નાનો મોટો વિકાસ કરી શકીશું ગામનો પરંતુ આ ખેડૂતોનો વિકાસ થશે એટલે આપણા વિસ્તારનો વિકાસ ચોક્કસથી એમાં થવાનો છે હું તમામ ધારાસભ્યોને સાંસદ સભ્યોને તમામ લોકોને વિનંતી કરું છું ક્યાં કોઈ રાજકીય વાત કરતા હોય હું રાજકીય વાત નથી કરતો આપને વિનંતી કરું છું આમાં રાજકારણ ના હોય ખેડૂત તમામ પ્રકારના હોય છે તમામ પક્ષના ખેડૂતો હોય છે અને હું એક અપક્ષ ધારાસભ્ય તરીકે આજે પ્રથમ શરૂઆત કરું છું કે મારા ગ્રાન્ટી તમામ ઉપયોગ સરકાર શ્રી કરે તેમાં મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી હું મારો સંમતિનો પત્ર મોકલી આપવાનો છું આ સાથે તમામ પણ વિનંતી કરું છું કે આ એક આપણે અત્યારે ખભેથી ખભો મિલાવીને સહાય કરવાનો સમય છે આમાં રાજકારણ ના હોય કોઈ એમ કે બે મહિનાનો પગાર આપી દો પાંચ મહિનાનો પગાર આપી દો મારો પગાર જોઈતો તો હું પગાર પણ આપવા તૈયાર તમામ આ પરિસ્થિતિ ખૂબ દયનીય છે મને દુઃખ છે કે હું ખેડૂતોને અઢી કરોડ રૂપિયા સુધી જ સહાય કરવાની મારી વાત છે એનાથી પણ બધું સહાય કરવી પડતી હોય તો હું મારી રીતે પૂરા પ્રયત્ન કરીને મારો વિચારો બાપડો ખેડૂત માટે તમામ પ્રકારની સહાય કરવા હું તૈયાર છું અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય અધ્યક્ષશ્રીને વિનંતી કરું છું કે આવી રીતના એકસો બ્યાસી ધારાસભ્યોને અપીલ કરું છું સાંસદ સભ્યોને છવ્વીસ અપીલ કરું છું કે આપણી ગ્રાન્ટનો તમામ ઉપયોગ ખેડૂતોની સહાયમાં જતો રહે તો બહુ મોટી રકમની કહેવાય જાહેરાત થઈ શકે તેમ છે અને એમને મદદરૂપ થઈ શકીએ તેમ છે આ આપણી નથી પરંતુ પ્રજાની જ ગ્રાન્ટ છે ને એ પ્રજા ખેડૂત છે ને એના માટે ઉપયોગ કરી શકાય તેમ છે તો આવામાં આપણે આ પહેલ કરીએ તેવી તમામ ધારાસભ્યો અને સાંસદ સભ્યોને વિનંતી ભારત માતા કી જય જય ગરવી ગુજરાત